Surendranagar શહેરમાંથી ફરી એક વખત માનવતા મહેકી ઉઠે તેવો કિસ્સો સામે આવ્યો છે, જેણે ખોવાયેલો માલ સામાન પરત કરવાની પરંપરામાં વધુ એક સરાહનીય કાર્ય કર્યું છે. સુરેન્દ્રનગરના વિઠ્ઠલ પ્રેસ રોડ ઉપર આવેલ બ્રહ્મ સમાજની વાડી પાસે આ ઘટના બની હતી, જેમાં બહારગામથી આવેલા એક વ્યક્તિના રોકડા રૂપિયા 1000 ક્યાંક અકસ્માતે પડી ગયા હતા. આ રકમ કોઈના માટે નાની ન હતી, પરંતુ જે રકમ ખોવાઈ ગઈ હતી તે વ્યક્તિ ચિંતામાં મુકાઈ ગયા હતા. ત્યારે આ રૂપિયા સુરેન્દ્રનગરના એક સ્થાનિક વ્યક્તિના હાથમાં આવ્યા અને તેઓએ લાલચ કર્યા વિના ખરાઈ કરી માનવતાના ધોરણે આ રૂપિયા મૂળ માલિકને પરત આપી પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે આવો સૌપ્રથમ સાંભળીએ એ સજ્જન વ્યક્તિને કે જેમણે પ્રામાણિકતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડીને રૂપિયા પરત કર્યા. બાદમાં એ વ્યક્તિને પણ સાંભળીએ કે જેમના રૂપિયા પડી ગયા હતા અને તેમને રૂપિયા પરત મળતા તેઓ શું લાગણી અનુભવી રહ્યા છે.
રમેશભાઈ હિન્દુભાઈ ભરવાડ.
ક્યાં રહો છો?
હું સુરેન્દ્રનગર રહું છું, વડનગરમાં.
હા હા.
નકલંકધામ આશ્રમ છે, અહીંયા સેવા કરું છું ગાયોની.
હમ હમ. આજે તમે ક્યાં આવ્યા હતા?
અહીંયા હું બોડી ચેકઅપ માટે આવ્યો હતો બ્રહ્મ સમાજની વાડીમાં, અને મને અહીંયાથી 1000 રૂપિયા મળ્યા હતા.
હમ.
એ પ્રવીણભાઈના હતા, એટલે એમની ગોતતા હતા અને મને નજરે ચડ્યા, એટલે મને લાગ્યું કે આ ભાઈના પૈસા ખોવાના લાગે છે. એટલે એ ભાઈને મેં પૂછ્યું કેટલા નોટ હતી, કે 500ની બે નોટ હતી. એટલે એમના મેં 1000 રૂપિયા પાછા આપી દીધા.
પ્રવીણભાઈ.
હા, કયા ગામથી આવો છો?
રાણાગઢથી.
અચ્છા, આજે તમે ક્યાં આવ્યા હતા?
આજે બોડી ચેકઅપ કરાવવા માટે આવ્યો હતો બ્રહ્મ સમાજની વાડીમાં, અને ચેકઅપમાં વારામાં ઊભો હતો તો મારા 1000 રૂપિયા ખીચામાં નહોતા, તો હું બહાર બાઇક બહાર પાર્કિંગમાં મૂક્યું હતું, ત્યાં ગયો હતો તો બાઇકમાં હતા નહીં, તો 1000 રૂપિયા ના હતા તો કેસ કેવી રીતે લખાવું, એના માટે પાછો દોડા દોડ કરતો હતો.
હમ હમ.
એટલે રમેશભાઈ કરીને બહાર કોઈક ઊભા હતા, એટલે મેં કીધું, મેં કહ્યું તમારા પૈસા ચેક ખોવાણા, તો મને કે કેટલા ખોવાણા તારા પૈસા? મેં કહ્યું બે 500ની નોટો ખોવાણી. તો મને ડાયરેક્ટ આપી દીધા, મને કે હાલે ભાઈ તારા.